Rajkot ના બહુચર્ચિત અગ્નિકાંડમાં સંડોવાયેલા મનપાના પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા પોલીસ કસ્ટડીમાં હોય ત્યારે ભાજપના બે દિગ્ગજ નેતાઓ તેમને મળવા જતા વિપક્ષ નેતાએ સવાલો ઉઠાવ્યા છે અને આ બાબતે અમારા સંવાદદાતા સાથેની વાતચીતમાં કોંગ્રેસના નેતા હેમાંગ વસાવડાએ ભાજપના બે નેતા હિરેન ખીમાણીયા અને રમેશ રૂપાપરા પર નિશાન ટાંકતા કહ્યું કે આ બંને નેતાઓ એવી તો શું જરૂર પડી કે તેઓ સાગઠિયાને મળવા જેલમાં જવું પડે. આ સાથે તેમણે પણ સ્પષ્ટતા કરી અને અગાઉ પણ કહેવામાં આવ્યું કે આ કાંડમાં સાગઠિયા સિવાય ભાજપના અન્ય નેતાઓ પણ સંડોવાયેલા છે.
થી રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એક જ શાસન ચાલતું હોય અને એની નજર નીચે ભ્રષ્ટાચાર થતો હોય તો બહુ સ્પષ્ટ છે કે એમાં પદાધિકારીઓ સામેલ છે, એમાં પક્ષ પોતે પણ સામેલ છે અને પક્ષ માત્ર રાજકોટ સરકાર, રાજકોટ કોર્પોરેશનને લગતો નહીં, પરંતુ Gujarat નું ભારતીય જનતા પાર્ટી પણ આમાં સામેલ અને મુખ્યમંત્રી પણ આમાં સામેલ. આ વાત અતિ સ્પષ્ટ હતી. મારે એ સમજવું છે રમેશભાઈ પાસથી અને ભાઈ ખીમાણીયાભાઈ પાસથી કે અડધી રાત્રે કે વહેલી સવારે તમારે શું કામ સાગઠિયા જેવા ભ્રષ્ટ અધિકારીને લોકઅપમાં મળવા જવું પડ્યું? આ જ બતાવે છે કે આ લોકો આમાં સામેલ છે. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પૂછશો તો એવું પણ કહેશે કે રમેશભાઈ રૂપાપરા પાટીલ સાહેબના ઘણા નજીક છે. અને મેં જેમ વારંવાર કીધું છે, ફરીથી દોહરાવું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના પક્ષની મિલીભગત વગર આટલો ભ્રષ્ટાચાર થઈ શકે જ નહીં. હજી ઘણા બધા તાર ખુલશે.
Rajkot ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડના આરોપી અને પૂર્વ અધિકારી મનસુખ સાગઠિયાએ કરેલી ઓફિસમાં રાજકોટ એસીબીએ તપાસ કરતા તેમાંથી રૂપિયા